કેલિફોર્નિયા દેશથી આવેલ રૂપિયા 39.90 લાખની મત્તાના હાઈબ્રીડ ગાંજાના કેસમાં નાસતા ફરતા આરોપી યશ રાઠોડને કોઝવે પાસેથી SURAT શહેર CRIME બ્રાન્ચે દબોચ્યો હતો. અગાઉ બે આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. કેલિફોર્નિયાથી આવેલા 39.90 લાખના હાઈબ્રીડ ગાંજાના ગુનામાં નાસતા ફરતા યશ રાઠોડને TAPI કોઝવે પાસેથી CRIME બ્રાન્ચે દબોચી લીધો હતો. અગાઉ આ કેસમાં બે આરોપી સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશભાઈ સુમરાને પકડીને તેમની પાસેથી 1.33 કિલોગ્રામ હાઈબ્રીડ ગાંજો પકડી પાડવામાં આવ્યો હતો. બાદમાં તપાસ દરમિયાન એક અજાણ્યો શખ્સ અને યશ રાઠોડના નામ પણ સામે આવ્યા હતા. યશ રાઠોડ દ્વારા સ્નેપચેટ અને વોટ્સઅપના ડિસઅપિયરિંગ મેસેજ દ્વારા ગાંજાની હેરાફેરી કરવામાં આવતી હતી, જેમાં ઓર્ડર, ડિલિવરી અને પેમેન્ટની ચર્ચા ડિસઅપિયરિંગ મેસેજ દ્વારા થતી હતી. વોટ્સઅપ કોલ અને મેસેજ માટે +66ના નંબરનો ઉપયોગ કરાયો હતો, જેથી શક્યતા છે કે આ કેસ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો એક ભાગ હોઈ શકે.